જય જવાન જય કિસાન. તારીખ 28/11/2025 આપણે એક જીરાના ફિલ્ડની અંદર આવી ગયા છે. આ જીરું તમે જોઈ શકો છો. આની અંદર આજથી 10-12 દિવસ પહેલાં ઉકસુકનો પ્રશ્ન હતો. ઉકસુક એટલે કે શરૂઆતમાં જે સુકારો આવે, લીલો સુકારો સુકાઈ જાય એને આપણે ઉકસુક, શરૂઆતમાં સુકારો આવે એને ઉકસુક કહે છે. તો અત્યારે ભાવેશભાઈ, તમને આની અંદર કે ઉકસુકનો પ્રશ્ન દેખાય છે?
ના ના, આમાં કોઈ પ્રશ્ન નથી.
અટાણે એકેય છોડો ઉકસુકની અંદર છે નહીં. તો આનું 100% આપણે રિઝલ્ટ કહી શકાય.
હા.
તો એની અંદર ભાવેશભાઈ એક આ બ્લુ કોપર અને ક્લાસિક કેમિકલનું સલ્ફર 99, જે 90% સલ્ફર આવે એ, અને ક્લોરો 50-5, આ ત્રણેય વસ્તુનો ઉપયોગ કરેલો હતો. અને ઉપરથી એને આ સ્પ્રે મારેલો છે વિલોવડનું વેલેક્સ્ટ્રા, જેમાં એકજા 5% અને વેલીડામાઇસિન 2.5% આવે છે, અને ક્રિપ્ટોનું લાઇઝર 99, આનો ઉપરથી છંટકાવ કરેલો છે. તો આપણે ખેડૂતને જ પૂછી જોઈએ, તમને આ બધી દવાનું રિઝલ્ટ કેવું લાગ્યું?
ના ના, ખૂબ સારું રિઝલ્ટ લાગ્યું. અને જો કંઈક ખેડૂત ભાઈઓને વાપરવું હોય તો વાપરી શકે છે.
આ તમે જીરું જુઓ, અત્યારે આ એક મહિનો ને 10 દિવસનું જીરું થયું છે. અત્યારે ક્યાંય પણ આની અંદર સુકારો જોવા મળતો નથી. તો ખેડૂત મિત્રો, ઉક સૂકનો પ્રશ્ન હોય તો તમે બ્લુ કોપર વાપરી શકો છો, ભેગું સલ્ફર 99 અને ક્લોરો 50-5નો તમે ઉપયોગ કરી શકો છો, જેનું પરિણામ બહુ સારું છે. ધન્યવાદ.